દેશમાં કોરોનાના વધતા જતા કેસ અને covid નાઇન્ટીનના સબ વેરિયન્ટ જે એન વનના ખતરાને જોતા મોદી સરકાર એક્શન મોડમાં આવી છે. ઇન્ફ્લુએન્ઝા જેવી બીમારીમાં તાજેતરના વધારાને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય આરોગ્ય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ વીસ ડિસેમ્બર આરોગ્ય સુવિધાઓ અને સેવાઓની સજ્જતા પર સમીક્ષા કરવા બેઠક બોલાવી. તો મળતી જાણકારી અનુસાર મનસુખ માંડવિયાએ દરેક રાજ્ય, કેન્દ્રના હેલ્થ મિનિસ્ટર અને સંબંધિત વિભાગોના અધિકારીઓ સાથે ડિજિટલ રીતે સમીક્ષા બેઠક કરશે. અને આ બેઠક બોલાવવા પાછળનું કારણ એ પણ છે કે કેરળમાં કોરોનાના કેસની સાથે મૃત્યુમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. કેન્દ્રને મોકલવામાં આવેલા ડેટા અનુસાર કેરળમાં કોરોનાના દૈનિક કેસ એક સપ્તાહમાં લગભગ ત્રણ ગણા થઈ ગયા છે, જ્યારે એકથી સત્તર ડિસેમ્બર સુધીમાં દસ લોકોના મોત થયા હતા. સરકારની ચિંતા નવા સબ વેરિયન્ટ જે એન વન વિશે છે, જે તાજેતરમાં કેરળમાં ઓગણએંસી વર્ષીય મહિલામાં જોવા મળ્યું હતું. આ કોરોનાનું સૌથી નવું સ્વરૂપ છે કે જે સિંગાપુર, અમેરિકા અને ચીન સહિતના ઘણા દેશોમાં તબાહી મચાવી રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.